જો ટ્રોલીની અંદર એક ટાંકો ભર્યો 750 લીટરનો, અને બીજા જો 4 બેરલ છે 200-200 લીટરના. જ્યાં સીધું ઓહા જવાય. અને આ આપણે ઘેડમાં જે ઘોડાદરને જે મેન ખેતરું છે એ આ બાજુ છે. તો જો અહીંયા ઘેડમાં જ આપણે દવા છાંટવા ભૂગી ગયા બીજો રાઉન્ડ ચણામાં. અને જો આપણે ભાવેશભાઈ આવ્યા સુઝુકી લઈને, અશ્વિનભાઈની સુઝુકી જો ભરી છે
કુંડી છે જોઈએ, આ લીલસરી કુંડી, એ કુંડી ન પડે.
અને ભાવેશભાઈ જો પૂગી ગયા, બે સુઝુકી છે. હવે જો છેલ્લી બે ટાંકી છે આ, અને જ્યાં ખૂણામાં ભાવેશભાઈની ટાંકી ભરાય. હવે જો આટલો ખૂણો છે બાકી. તો જ આપણે બધા ખેતરોમાં જો દવા છટાઈ ગઈ ને ભાવેશભાઈ હેઠા મોહિમ છાંટવા ગયા, પાણી વહીતું હતું એટલે. અહીંયા જો આપણે રસ્તામાં જો આ નદી આવી અને જો અહીંયા આપણે પારો તૂટલ છે, જ્યાં સામે જે મંદિર દેખાય છે એ આવડાઈ માતાજીનું છે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો ખેડમાં જવું છે ચણામાં બીજો રાઉન્ડ દવા છાંટવા. તો જો ટ્રેક્ટર લઈ અને ટ્રોલીની અંદર પાણી ભર્યું અને જો હમણાં નીકળવું. જો ટ્રોલીની અંદર એક ટાંકો ભર્યો 750 લીટરનો, અને બીજા જો 4 બેરલ છે 200-200 લીટરના, અને એના મોઢા તૂટેલા છે. તો જો પ્લાસ્ટિક ઉપરથી ઢાંકી દીધું એટલે પાણી નીકળે નહીં. અને જો હવે નીકળવું અને આપણે સુઝુકી વેથી છાંટવાની છે. ભાવેશભાઈ એક આવે અને એક બીજી આવે સુઝુકી. તો જો હવે નીકળવું છે, આ બીજો રાઉન્ડ થાય ચણાની અંદર. હવે જો ઘેડમાં ઉગી જઈએ બરોબર.
જો અત્યારે ઓહા ઘોડાદર જે રોડ બને ત્યાં હું પૂગ્યો છું. અને જ્યાં આ રસ્તો છે ભાથરોડ ગામ જાય છે, આ કાચો રસ્તો હજી બન્યો નથી. અને જ્યાં ઓહા ઘોડાદર રસ્તો બને છે અને જો આટલો થયો છે, આ પેચિંગ બનાવ્યા છે અને મેટલ નાખી છે, જ્યાં સીધું ઓહા જવાય. અને આ આપણે ઘેડમાં જે ઘોડાદરને જે મેન ખેતરું છે એ આ બાજુ છે અને આ બાજુના જો બધા ચણા છે. જો આ બાજુ જ્યાં અહીંયા ઓરડી બનાવી એક ભાઈ વે, જો પીવડાવેલ વગરના ચણા છે આ બધાય. પીવડાવ્યા નથી ઈ બરે છે અને પીવડાવ્યા છે ઈ બરે છે ચણા. જ્યાં વગર પીવડાવેલ ના છે તોય ચણા બરે. અવાર શું હોય બધા ચણા જ બરે છે અત્યારે. બહુ ફરિયાદ છે બરવાની. કોક જ એવું ખેતર હશે કે જે બાકી છે બર્યા વગરનું, બાકી મોસ્ટ ઓફલી બધા ચણા હે ને બરે જ છે. અને જ્યારથી આ ઘેડમાં જે બહુ ચોમાસું થાય અને પાણી આવે છે વધે, જે વધારે પૂરતું જે પાણી આવે આ એને લીધે જો જગ્યાનું ધોવાણ થાય અને ખારસ ઉપર આવે એટલે જો ચણા બરે છે. મેન પ્રશ્ન એ છે. તો બાકી તો ઘેડની જગ્યા સારી છે, બહુ વાંધો નથી. પણ મેન પ્રશ્ન જ આ ખારસનો આવે છે, કેમ કે પાણી વધી જાય એટલે. જે આપણે કલ્પેશભાઈ જાય જ્યાં મોસ્ટ ઓફલી બધા ચણા હે ને પાણી પાયા વગરના જ છે અને તો પણ જોઈ બરે છે.
તો જો અહીંયા ઘેડમાં જ આપણે દવા છાંટવા ભૂગી ગયા બીજો રાઉન્ડ ચણામાં. અને જો આપણે ભાવેશભાઈ આવ્યા સુઝુકી લઈને, અને એક બીજી સુઝુકી છે અશ્વિનભાઈની.
આવાલા ઝારીને ભરી મૂકી કેવી ગંધારીને દવા છાંટે
જો અત્યારે
આવે જોતા ખતારું માર્યા હવે
એક એક ટાંકી સટાઈ ગઈ બે સુઝુકીની, અને જો બીજી બીજી ટાંકી ભરે છે.
બે સુધી ગયું
તો
કેટલું ફૂલ હતી?
જો આ સુઝુકી છે અશ્વિનભાઈની,
હાલા કા તોડ નાખે ને થઈ જશે.
જો આપણે અશ્વિનભાઈ આવે છે અને આ આપણે ભાવેશભાઈ.
ભાઈ પેલા શું છે આવેલા ભરે લે અરે ફેરે વધારી ના આવે ભાવના લાઈ પુગલ તો જરીક ઘટે.
જો અશ્વિનભાઈ આવી ગયા ને ભાવેશભાઈની સુઝુકી ભરાઈને જો પાણી ઢોરાય.
એ પાણીની આઈન મને ભરવા જાહું નહીં આમ સુધી.
એ હાલ તું એ જરીક હટાવ દે ગાડી.
હા, તું ટ્રેક્ટર આગળ લઈ લે.
જો આપણે ભાવેશભાઈ જાય, સુઝુકી ભરી દીધી અને આપણે અશ્વિનભાઈ આવ્યા.
રેડી રેડી થઈ જાય છે, મજા આવી જાય આમાં. આ નળી ઉપર લે, આ નળી ઉપર લે. હા, પણ તું હાલ ડોલ લઈ લે. હાલાનો બે બાર તો કામ કામ લાગે જવું છે, સમજો. ભાવલો પાસે આ પૂરું કરી લે.
હવે જો ખૂણો રહ્યો બરોબર છાંટવાનો,
જો જો દુકાન ત્રણ વખત નાખી
અને અશ્વિનભાઈની સુઝુકી જો ભરી છે
કુંડી છે, જોઈએ આ લુણસરી કુંડી, એ કુંડી ન પડે ખાલી.
અને ભાવેશભાઈ જો પૂગી ગયા. બે સુઝુકી છે એટલે એક ભરી લઈએ ત્યાં બીજી સુઝુકી આવી જાય તરત.
આ અશ્વિન ને ખાસવા આવી છે ને? રેડી, મેં નો કીધું તારે ખાસવા આવી છે.
કરી જઈએ ઉપર.
અહીંથી એક આઈ થોહર બી હેલી જાય. નહીં હાલે.
હવે જો છેલ્લી બે ટાંકી છે આ, અને જ્યાં ખૂણામાં ભાવેશભાઈ ને અશ્વિનભાઈ છે એ સાટે.
જો ભાવેશભાઈ આગળ ગયા, અશ્વિનભાઈ આવે. ઓલે ખેતરથી સાટીને જો આ ખેતર આવી ગયા અને અશ્વિનભાઈ આવે છે. જો આ ખેતર આપણે અશ્વિનભાઈ જો સાટે અને ભાવેશભાઈની ટાંકી જો ભરાય. અશ્વિનભાઈએ પેલી ટાંકી સાટી,
અરે આ રાખી દીધી મામા કામ કરે છે. મને હદું કરિયાવરમાં લઈને ફરી જાય.
અશ્વિનભાઈની ટાંકી ભરાય અને જો ભાવેશભાઈ આવે. અને હવે જો થોડીક દવા છે,
બસ બસ. એ જી છે તારી છેલ્લી.
હવે જો આટલો ખૂણો છે બાકી.
આ વસાર ખાડો છે, વસાર ગેપ છે ને એને ભરા ને.
જો હવે છેલ્લી ટાંકી છે અને જો ભાવેશભાઈ સાટે, જો ભાવેશભાઈ છેલ્લી ટાંકી સાટે.
તો જ આપણે બધા ખેતરોમાં જો દવા છટાઈ ગઈ ને ભાવેશભાઈ હેઠા મોહિમ છાંટવા ગયા, પાણી વહીતું હતું એટલે. તો જે આપણે દવાનું કામ પૂરું, આ બીજો રાઉન્ડ ઘેડમાં. અહીંયા જો આપણે રસ્તામાં જો આ નદી આવી અને જો અહીંયા આપણે પારો તૂટલ છે, એટલે જો અહીંયાથી નીકળવું પણ થોડુંક અઘરું છે. જો અહીંયા બધું તૂટી ગયું હતું ચોમાસામાં, અને જો અહીંયા પણ જો આ તૂટી ગયું હતું. જો આ છે નદી, અને ચોમાસામાં જ અહીંયા વિકટ પરિસ્થિતિ હોય, અહીંયા નીકળવું બહુ અઘરું થાય. અહીંયા પાણીનું વેન પડે એટલે જો આ બધું ધોઈ નાખે. તો જો આ છે આપણો ઘેડના નજારો. જ્યાં મગ છે બધાય, જ્યાં સામે જે મંદિર દેખાય છે એ આવોડાઈ માતાજીનું છે. અને અત્યારે હું જે સ્થાન ઉપર પૂગો એ રેડો કહેવાય, રેડા તરીકે ઓળખાય છે. અને જો સામે જે મંદિર દેખાય એ આવોડાઈનું છે. જો આ કેનાલ છે, આ રેડાની કેનાલ છે, એટલે આ સીમને એટલે રેડા તરીકે ઓળખે છે. આ કેનાલ સેટ વાં સુધી ગઈ, જો ઓલું ટ્રેક્ટર આવે ને ત્યાં સુધી.
તો દવા છાંટીને જો ઘરે આવતા રહ્યા અને જો સામાન બધો એ ટ્રોલીમાંથી ઉતારી લીધો અને હવે જો ઉપર મારા રૂમમાં વિડીયો જો બનાવું છું અને જો હવે નાહવા જવું છે. તો જો આ વિડીયો તમને ગમે દવા છાંટવાનો, જે ખેડમાં અમે બીજો રાઉન્ડ દવાનો છાંટ્યો, તો જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો આપણી. અમુક લોકો વિડીયો જોઈ છે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, લાઈક નથી કરતા, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આવો જ એક વ્લોગનો વિડીયો લઈ અને આપણે ફરી મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.